હેલો મેહુલભાઈ, અમી જીવદયામાં તમારું સ્વાગત છે. અ, તમે જે આ પાછળ જોઈ રહ્યા છો એ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં જે બર્ડ ફીડર છે એ જે છે આ છે. આમાં seven hundred kg of bird food આવે છે and at a time one zero eight birds જે છે આમાં ફીડ કરે છે. અમી જીવદયા જે છે એ છેલ્લા પંદર વર્ષથી આવી જ પ્રકારની પક્ષીઓની સેવા કરી રહી છે. આવા જ કંઈ અમે fifty to fifty five plus જે પ્રોડક્ટ છે બર્ડ ફીડરમાં એ અમી જીવદયા બનાવે છે.
વડનગરનો એક યુવાન દિલ્હીમાં રહીને દેશભક્તિ કરે ને એક નાસિકમાં પક્ષીઓની સેવા કરે અને Guinness book, Limca book, India બુકનો award મેળવેલ છે. હરેશભાઈ શાહે વર્લ્ડની સૌથી મોટું બર્ડ ફીડર બનાવીને રોજ પંદરસોથી બે હજાર પક્ષીઓને ચણ ખવડાવે અને લોકોને સેવા કરવા માટે પચાસ કરતાં વધારે બર્ડ ફીડર માળા બનાવી રહ્યા છે અને બર્ડ ફૂડ પણ મળે. એમેઝોન, ફ્લિપકાર્ટ, સ્નેપડીલ કે કોઈ પણ ઈ કોમર્સ પ્લેટફોર્મ ઉપરથી આપ ઓર્ડર કરી શકો છો અને બર્ડ ફીડર માત્ર પાંત્રીસ રૂપિયાથી શરૂ થાય છે. તો અમી જીવદયાનો સંપર્ક કરી લેજો મારા વાલા.